આ પેલી બોટ ને કે પાછળ બીજી બોટ આવે છે. પીપાવાવ પોર્ટ ની અંદર અત્યારે આપણે જેમ રોડ ઉપર વાહન હાલે એમ દરિયે માર્ગે અત્યારે મોટી સ્ટીમરો હાલે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો તમે જો તો મિત્રો, વિડીયોને શેર કરવાનું ન ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. નાની બોટ જો જાય છે.
નાવડામાં ઉતાર ખબર નથી.
આખું કન્ટેનર ભરેલી શિપ છે. જય દ્વારકાધીશ મિત્રો, જય માતાજી. યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે આપણે આવી રહ્યા છીએ pipavav port ને pipavav port ની અંદર આ મોટી cargo ship આવેલી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ને અમારું પ્રોત્સાહન વધારજો. અત્યારે મોટી cargo ship અત્યારે pipavav port ની અંદર આવેલી છે અને એને કાંઠા સુધી પહોંચાડવામાં આવી નાની નાની બોટો મદદ કરે છે. તો વિડીયોમાં દ્રશ્યમાન થાય છે તે cargo ship છે. એસસીઆઈ સેનાઈ, આ શિપનું નામ છે એસસીઆઈ સેનાઈ. આખી સલોસલ કન્ટેનર, જયારે બાકસના ખોખા ખડકેલા હોય એમ કન્ટેનર ખડકેલા છે. જબરદસ્ત શિપ, મોટી જબર. ને નાની નાની હોડીકીઓ પણ અહીંયા કોઈ પાર વગીનું હાલે છે. ને તમારે આ બધો નજારો જોવા માટે આપણે કોઈ ફરવું હોય તો આવી નાની નાની બોટ લઈ ને બે પાંચસો રૂપિયા ભાડું આપી ને તમને આખો આ પોર્ટનો નજારો તમને દેખાડે છે. જો બાજુમાં નાની પોર્ટ આવેલી છે બોટ.
ને પાછળ પણ એ આખી બોટને બાંધેલી જો, ને નાની બોટ પાછળ હાલે છે ને એક બાજુમાં હાલે છે. હવે બાજુમાં નાની બોટ એક હાલે છે ને એક પાછળ બીજી હાલે છે ને દોરી સાથે બાંધેલી છે, એટલે કાંઠા સુધી લાવવામાં આ નાની બોટો એને મદદ કરે છે. ને અત્યારે આપણે આ નજારો જોઈ રહ્યા છે તે પીપાવાવ પોર્ટની અંદર શીપ પછી શીપ ને આખું ફરતું પીપાવાવ પોર્ટ છે. તો મિત્રો, અમારી ચેનલમાં નવે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઈક આપજો, જેથી કરીને અમારું પ્રોત્સાહન વધે ને તમારી સમક્ષમાં અવનવા વિડીયો અમે રજૂ કરતા રહીએ. સ્ટીમરના જો પણ આ ડીઝલ ગાડી લાગે, ધુમાડા ધુમાડા નીકળે છે, ધુમાડા પણ એટલા કાઢે છે. જો આખા વિડીયોની અંદર આ શીપ સમાતી નથી, એવડી જબરદસ્ત શીપ છે. શીપ ફસાણું લાગે તો હવે આગળ એને વાળશે, ખેંચીને વાળશે ને નાની નાની બોટું. જો એને વાળવા માટે આવી નાની બોટું ખેંચીને આગળ એને એક ખૂણે કરશે. જો ઓલી નાની શીપ દેખાય છે તે જો એ ખેંચે. હવે નાની બોટું પણ વાળવા મદદ કરે છે ને એક બોટ એ બાજુમાં જો આગળ આવેલી જાય. હવે એને કાંઠે ધીમે ધીમે કાંઠે લાવે છે. જબરદસ્ત નજારો છે મિત્રો.
ને મોજા મારતો દરિયો. જો હવે બે બોટો ખેંચે છે એને ખેંચીને શેક કાંઠા સુધી લાવવામાં આ નાની નાની બોટો મદદ કરે છે. ઓલી નાની બોટે ખેંચે છે. જો હવે ખેંચીને લાવે. બે બોટ એક હારે બળ કરશે. આ આખું અત્યારે આ બધો સામાન દરિયાઈ માર્ગે શાળબેટની અંદર જાય છે. જો દરિયા કાંઠે વાહન ઉભું રહે ને આ હોડીમાં અત્યારે સામાન ખડકાય છે. ને આ રીતની બધી હોડી હોય છે. હવે બીજો રાઉન્ડમાં આવશું ને હું અહીંયા પંદર દિવસ હોય જ તમ તારે. યા ગોલણ મામાનું જો આ બીજી શીપ આવી રહી છે. જો જાય છે.
પણ આ સ્ટીમર બહુ જબર છે હો. હે, જો તો ખરા, કન્ટેનર કેમ ખડકેલા છે જોઈ ને, બાકસના ખોખાની ઘોડે.
આગળ લઈ જાય.
ને આ નજર આખો દેખાય છે તે આખું પીપાવાવ પોર્ટ છે. અંદર નીકળે કન્ટેનર ખડકેલા ને આ મોટી મોટી ક્રેનો છે જે સ્ટીમરમાંથી કન્ટેનર ઉતારવામાં, ચડાવવામાં મદદ કરે છે. આ મોટી મોટી ક્રેનો. ને આ પીપાવાવ પોર્ટનો આખો નજારો છે. એ અસંખ્ય અહીંયા બોટો, શીપો અહીંયા જોવા મળે છે. ને છેક દરિયાની કિનારે આવેલું છે. ને સ્ટીમરે પણ જો ધુમાડાના ગોટા ને ગોટા કાઢ્યા. ને આગળ કાંઠા સુધી આવીને આ કન્ટેનર બધા ખાલી થાય ને પાછી રવાના થાય. ને ઓલપરથી પણ બીજી શીપ આવી રહી છે. અહીંયા શીપ ઉપર શીપ, જાણે કેમ એસટી બસના ડેપામાં બસ પછી બસ આવે એ રીતની અહીંયા શીપો પણ આવે છે. ને માલનો પછી દેશ વિદેશમાં સપ્લાય અહીંથી થાય છે. અહીંયા પણ અસંખ્ય બધી ક્રેનો છે ને નાની મોટી બોટો પણ અહીંયા જો આ વિડીયોમાં દ્રશ્યમાન થાય છે. ને ઓલી મોટી ક્રેન છે, આખી સ્ટીમરને તોડી લે એશિયા ફર્સ્ટ ક્રેન. અને બીજું હોડકું પણ જો અહીંથી માણસો ભરેલું shiyalbet લઈ જાય છે એવડા લોકો. સામું દેખાય છે તે શિયાળબેટના લોકો બધા હોડી દ્વારા. ને દરિયાની વચ્ચોવચ્ચ આવેલું ગામ છે ઈ shiyalbet, ફરતો દરિયો છે. તો સામે પણ તો મિત્રો, વિડીયોને શેર કરવાનું ન ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જો આ બીજું બોટ જાય છે. જો આ આખી અંદર આ માટીનું ભરેલું છે. આ તમને વિડીયોમાં દ્રશ્યમાન થાય છે તે માટીનું આખું ભરેલું જહાજ તે કાંઠે જઈને ઠલવી નાખે છે. અત્યારે તમે જોઈ રહ્યા છો એ તે આપણે દરિયા કિનારે પોર્ટ આવેલું છે. આ બધો પોર્ટનો નજારો છે.
તો મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ અલ્ટ્રાટેક સિમેન્ટ કઈ રીતે શિપ દ્વારા દરિયાઈ માર્ગ દ્વારા સપ્લાય થાય છે. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો અને પ્રોત્સાહન આપતા રહેજો. આ બધી અહીંયા બોટો લંગારેલી છે, કોઈ પ્રવાસીઓ આવે એના માટે છે આ બોટો બધી. ને આ મોટું જબર ક્રેન છે, એ આખો દરિયો ઊંડાઈ કેમ જાણે દરિયો ઊંડો એટલા માટે કરવો પડે છે કે મોટી મોટી શીપો કૂતે નહીં એ માટે દરિયા ઊંડા કરવાનો તો આ બધી મશીનરીથી બધું ઊંડો થાય છે. ને અત્યારે આપણે હોડીમાં બેસીને જઈ રહ્યા છીએ. જો આ બધું ને આ બધો નજારો જોવા માટે આપણે નાની હોડીનો સહારો લઈ અને બે પાંચસો રૂપિયા ભાડું હોય છે. જોવા ને સામે પણ મોટી જો બોટ આવી રહી છે ને સામું દેખાય છે તે shiyalbet ગામ છે, દરિયાની વચ્ચોવચ્ચ આવેલું shiyalbet ગામ. સામે દેખાય છે તે પીપાવાવ પોર્ટ છે ને દરિયાની આ મોટું જો આ શીપ આવેલું જાય છે. આ મોટું શીપ આવેલું જાય છે. જો તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ અલ્ટ્રાટેક સિમેન્ટ કઈ રીતે દરિયાઈ માર્ગે જાય છે અપુન્ય નારી સિંગાપોર. આપણે અત્યારે શીપની નજીક જ છીએ.
જો આ દરિયાની વચ્ચે રસ્તો બનાવી અને અહીંથી રેલવે વાહન વ્યવહાર દ્વારા અહીંયા સિમેન્ટ પોગાડીને અહીંથી આ શિપમાં ભરાય છે. હવે આપણે સાવ શિપની નજીક પહોંચી ગયા છીએ. હા, બીજું.
જો આ ગતિ બે બે શીપ દેખાડી દે.
હા.
ઓલા ઓળખા ઓલો ઠાક છે ને, ઓલો ગ્રીન દોરી માથે ઉતારી બધા તેરસો રૂપિયા લઈ, આપણે હજાર રૂપિયા લઈ.
હા. હા હા આઠસો આઠસો રાખો. જો
ઉપાડી લે બધું. તમારે આજે હજાર રૂપિયા લે.
આઠસો. જો અત્યારે અલ્ટ્રાટેક સિમેન્ટ, આ અલ્ટ્રાટેક સિમેન્ટ ની અત્યારે ફેક્ટરી છે.
ઓકે.
ફેક્ટરીમાં થઈને ના ના ભલે તમ નજીક આપો, વાંધો નહીં, ભલે રે એમને. જો અહીંથી આ સિમેન્ટ જો અહીંથી ભરાય છે. ના, નો સ્મોકિંગ સેફ્ટી ફર્સ્ટ નું બોર્ડ મારેલું છે. જો અત્યારે આમાં સિમેન્ટ ભરાય ને પછી આ જહાજ આખું દેશ વિદેશમાં સપ્લાય થાય છે સિમેન્ટ અહીંથી. વિડીયોમાં દ્રશ્યમાન છે કે મોટી cargo ship છે કે માલ જહાજ કહેવાય છે. મોટી ને આ બીજું શિપ છે અહીંયા. આ બીજું શિપ અહીંયા આવી ગયું છે. આ પેલું શિપ આવ્યું. જો અહીંથી શિપ ભરાય છે. ને ત્રીજું શિપ તમને ઓલા વિડીયોમાં દ્રશ્યમાન થાય છે, ત્રીજું શિપ છે. માલ બધો અંદર ભરાય છે અને બહાર કાઢે છે. આ મોટી મોટી ક્રેનો છે નજર. ને અહીંથી જો આ સિમેન્ટ સિમેન્ટ અહીંયા સુધી પકડીને આ શિપમાં લઈ જાય છે. જો બધી અલ્ટ્રાટેક કંપનીની સિમેન્ટ હો. દરિયાની વચ્ચે રોડ બનાવી અને હવે અમને પાછી લઈ લો. હવે આનું લઈ લો પાછું. હવે એમને નજીક કરી ત્યાં કાઢ વાળી નાખો, વાળી નાખો આમ. નહીં નહીં નહીં. તો સામે પણ બીજી એક બોટ આવે છે દરિયામાં. આ સિમેન્ટ ભરાઈ ભરાઈને વિદેશમાં જાય છે. આ મોટી cargo ship કહેવાય. આ પેલી બોટ ને પાછળ બીજી બોટ આવે છે. પીપાવાવ પોર્ટની અંદર અત્યારે આપણે જેમ રોડ ઉપર વાહન હાલે એમ દરિયા માર્ગે અત્યારે મોટી સ્ટીમરો હાલે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો તમે જો જેમ રોડ ઉપર જેમ વાહન હાલતા હોય એમ અહીંયા બધા અહીં શીપો હાલે બધી દરિયામાં. આ શીપો ભરાઈ ભરાઈને અત્યારે સિમેન્ટ બધે દેશ વિદેશમાં સપ્લાય થાય છે. ને આ બીજી બોટ આવે છે. જો આ બીજી બોટ હાલી આવે. તો મિત્રો, વિડીયોને શેર કરવાનું ન ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જો આ બીજી બોટ જાય છે ને આ cargo ship છે. ને અહીંયા અલ્ટ્રાટેક કંપનીનું UltraTech cement limited, special UltraTech cement limited.
જ્યાં દરિયો ઊંડો કરવાના બધા બે ત્રણ મશીનરી ચાલે છે. જ્યાં બધા દરિયો ઊંડો કરે છે, અંદરથી માટી ખોદી અને બીજા સાધનો નાખીને કાંઠા સુધી લઈ જાય છે. નાની નાની બોટોનું પણ આ કોઈ પાર નથી. કોઈ મુસાફરી, કોઈ પર્યટકો ફરવા આવે એ માટે આ બોટનો ઉપયોગ કરવો પડે આપણે. જો એક બોટ પણ અહીંયા પણ હાલી જાય છે ને એક બીજી બોટ પણ અહીંયા હાલી જાય છે. એક બોટ પણ આમ જાય છે. હવે આપણે અત્યારે કાંઠા સુધી પહોંચી ગયા છીએ.